તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર મિત્રો વાવાઝોડાની અસરો જે છે તે શરૂ થઈ ચૂકી છે અને ગઈકાલનો રજાનો દિવસ રવિવાર ગુજરાત માટે અતિ ભારે રહ્યો. ત્યાર પછી હવે આજે મિત્રો કેવું રહેવાનું છે ગુજરાતનું હવામાન તેના વિશે વાત કરવાની છે, કારણ કે વાવાઝોડાની દિશાની અંદર મોટો બદલાવ આવ્યો છે. તો હવે મિત્રો આ વાવાઝોડું બંગાળની ખાડીથી ક્યાં આગળ વધ્યું છે અને હવે પછીની કલાકોમાં ક્યાં ક્યાં કેટલી અસરો થવાની છે તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને બધી જ જરૂરી કામની અને અપડેટ જરૂરી માહિતી છે એ તમને મળી જાય. તો સૌથી પહેલા મિત્રો આપણે વાત કરવાની છે વાવાઝોડા વિશે કે અત્યારે હાલ તેની સ્થિતિ ક્યાં છે, બંગાળની ખાડીથી હવે આ વાવાઝોડું ક્યાં જવાનું છે, કેટલું દૂર છે અને ત્યાર પછી ગુજરાત રાજ્ય માટે આજે હવામાન ખાતા દ્વારા જે રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે તો એ કયા કયા જિલ્લાઓ છે અને કેટલો વરસાદ કયા ગામડાઓની અંદર આવી શકે એ બધી માહિતી મિત્રો વિસ્તારથી જાણવાની છે એક પછી એક. તો વિડીયોની અંદર મિત્રો બનેલા રહેજો અને છેલ્લે સુધી વાત કરીશું. ગઈકાલે મિત્રો ગુજરાતમાં જે વાવાઝોડાની અસરો જોવા મળી, ખાસ તો વલસાડ અને નવસારી લાગુના વિસ્તારોથી માંડીને સૌરાષ્ટ્રમાં રાજકોટ, ભાવનગર આ બધા જ વિસ્તારોને મધ્ય ગુજરાતના છેક અમદાવાદ સુધી વાવાઝોડાની જે છે તે આ બધા જ ભાગોમાં અસરો જોવા મળી હતી. જેમાં મિત્રો શું શું અસર જોવા મળી તેના વિશે પણ વાત કરીશું, કારણ કે પવનો અતિ ભારે ફૂંકાયા, સાઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાતા લોકોના મિત્રો ઘરના પતરા જે છે તે ઉડ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. તો બીજી તરફ મિત્રો જે છે તે ખાસ કરીને ઘણી બધી નવરાત્રીને લઈને પણ મિત્રો પ્રોબ્લેમ થઈ છે, નવરાત્રીના ગરબા પણ કેન્સલ કરવા પડ્યા. ત્યારે હવે પછી મિત્રો જે છે તે આજનો દિવસ કેવો રહેવાનો છે, આજે ઓગણત્રીસ તારીખ અને સોમવારનો દિવસ છે, રજા પછીનો આજે મિત્રો પહેલો દિવસ છે. ત્યારે મિત્રો આજે ઘણી બધા વિસ્તારોમાં શાળા કોલેજો પણ બંધ રાખવામાં આવ્યા છે. ઘણા બધા લોકોને નોકરી ધંધે પણ જવામાં જે છે તે તકલીફ પડવાને કારણે ત્યાંથી પણ મિત્રો રજા આપવામાં આવી છે. ત્યારે હવે મિત્રો આજે બપોર પછીથી લઈને મોડી રાત સુધી ગુજરાત રાજ્યના કયા કયા ભાગોમાં વાવાઝોડાની કેટલી અસરો થવાની છે અને કયા કયા ભાગમાં વરસાદો જે છે તે તૂટી પડવાના છે તેના વિશે હવે એક પછી એક વાત કરીએ. સૌથી પહેલા મિત્રો વરસાદની સિસ્ટમ અત્યારે હાલ ક્યાં બનેલી છે અને કેટલી મજબૂત બની રહી છે તેના વિશે જોઈ લઈએ. તો મિત્રો અત્યારે તમે અહીંયા લાઈવ જોઈ શકો કે બંગાળની ખાડીથી મિત્રો જે અપર એર સર્ક્યુલેશન બન્યું હતું તે અત્યારે હાલ મિત્રો જો તો ગુજરાત રાજ્ય ઉપર બનેલું છે અને ગુજરાત રાજ્યની આસપાસ તમે જોઈ રહ્યા છો કે અહીંયા મિત્રો જે છે તે આ સર્ક્યુલેશન અત્યારે મિત્રો ભ્રમણ કરી રહ્યું છે. છેક બંગાળની ખાડીથી મિત્રો આવેલું આ લો પ્રેશર જે છે તે અત્યારે હાલ ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોને ધમલી રહ્યું છે. ગઈકાલે મિત્રો દક્ષિણ ગુજરાતનો વિસ્તારના અંદર સારો એવો વરસાદ રહ્યો. હવે ત્યાર પછી આજે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સાથે કચ્છની મિત્રો અંદર જે છે તે ભારેથી અતિભારે વરસાદો જોવા મળી શકે. ત્યારે મિત્રો કેટલા ઇંચનો વરસાદ કયા કયા ભાગોમાં જોવા મળી શકે, કેટલા એલર્ટો આપવામાં આવ્યા છે એના વિશે આગળ વાત કરીશું. પરંતુ આજે સિસ્ટમ તમે અહીંયા જોઈ રહ્યા છો તે અત્યારે પણ હજુ મજબૂત પરિસ્થિતિમાં જોવા મળી રહી છે, જેથી આજે સોમવારે મોડી રાતના બારથી એક વાગ્યા સુધી અને આવતીકાલે ત્રીસ તારીખ છે તો આવતીકાલે પણ મિત્રો જે છે તે આ સિસ્ટમને કારણે ભારે વરસાદો ગુજરાત રાજ્યની અંદર કડાકા ભડાકા સાથે જોવા મળવાના છે. કારણ કે હજુ પણ તમે જોશો તો મિત્રો આ ગુજરાત રાજ્યનો નકશો છે અને ગુજરાત ઉપર આ સિસ્ટમ એમના મિત્રો યથાવત જે છે તે જોવા મળી રહી છે, જેમાં હજુ પણ મિત્રો જે છે તે અરબ સાગરમાંથી એક દબાણ આગળ વધી રહ્યું છે, જેથી આ સિસ્ટમ હવે લાંબી પણ ચાલી શકે, જેમ કે પાંચથી લઈને સાત તારીખ સુધી આવનારા મહિનાના ઓક્ટોબર મહિનાના સાત તારીખ સુધી જે છે તે મિત્રો આ અસરો જોવા મળી શકે અને ગુજરાત રાજ્યમાં વરસાદો યથાવત જોવા મળી શકે. બીજા નંબર ઉપર મિત્રો વાવાઝોડાની સિસ્ટમ ક્યાં પહોંચી છે તેના વિશે પણ તમને થોડી ઘણી અપડેટ આપીએ તો મિત્રો લાઈવ તમે જોઈ શકો કે વાવાઝોડું જે રાગાસા નામનું જે ત્રાટક્યું હતું તે અત્યારે હાલ બંગાળની ખાડીથી માત્ર કેટલાક કિલોમીટર દૂર છે અને મિત્રો એ વાવાઝોડું હવે જે છે તે પૂરેપૂરું અંશે નબળું પડતું જોવા મળ્યું છે, એટલે કે વાવાઝોડાની અસરો એકદમ હવે નબળી પડી ગઈ છે. અહીંયા મિત્રો તમે જોશો તો અત્યારે સાતસો ને આઠસો પચાસ એસપીએ ભેજ લેવલ ઉપર આ વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીથી પાંચસો થી છસો કિલોમીટર જેટલું દૂર હોય તેવું લાગી રહ્યું છે. અને હવે મિત્રો આવતીકાલ સુધીમાં વાવાઝોડું જે છે તે એકદમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, નબળી સિસ્ટમ બનાવી લેશે. વાવાઝોડાની મિત્રો અસરો જે છે તે ઓલરેડી ગુજરાત રાજ્યમાં થઈ ગઈ છે. ગઈકાલે ગુજરાત રાજ્યમાં સારા એવા પવનો ફૂંકાયા અને હવે મિત્રો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાની સિસ્ટમ હતી એ પણ નબળી પડી ગઈ છે, પરંતુ જે અત્યારે નબળી સિસ્ટમ પડી તેને કારણે એક મોટું ડીપ ડિપ્રેશન એટલે કે ડબલ ડી બનાવી દીધા છે. તો આ ડબલ ડી એટલે કે ડીપ ડિપ્રેશનને કારણે ગુજરાતમાં વાવાઝોડાની સિસ્ટમ તો નીકળી ગઈ છે, પરંતુ જે આ ડીપ ડિપ્રેશન બન્યું તેના કારણે ગુજરાત ઉપર તમે જુઓ તો બધી દિશા તરફથી એક મજબૂત લો પ્રેશર ક્રિએટ થઈ રહ્યું છે, જેને કારણે વરસાદો જે છે તે યથાવત જોવા મળશે. હજુ પણ પાંચથી સાત દિવસ સુધી ગુજરાત રાજ્ય પર વરસાદો રહેવાના છે. જો કે મિત્રો તમને જણાવી દીધું વાવાઝોડાની અસરો કેટલી થઈ, ક્યાં થઈ તેના વિશે વાત કરીને હજુ આજે પણ કેટલાક ભાગોમાં પવનો અને થોડી ઘણી વાવાઝોડાની અસરો જોવા મળી શકે તેના વિશે વાત કરીએ. તેના પહેલા મિત્રો આજ માટે જે એલર્ટ આપી દેવામાં આવ્યા છે તેના વિશે વાત કરીએ તો ત્રણ જિલ્લા ઉપર આજે રેડ એલર્ટ છે. દ્વારકાથી માંડીને પોરબંદર અને જુનાગઢ આ ત્રણ જિલ્લાની અંદર રેડ એલર્ટ છે. તો રેડ એલર્ટવાળા ભાગોમાં આજે પણ પાંચ ઇંચથી વધારાના વરસાદો જે છે તે ત્રાટકી શકે. ત્યાર પછી માહિતી મેળવીએ ઓરેન્જ એલર્ટની, તો ઓરેન્જ એલર્ટમાં પણ મિત્રો બે થી લઈને પાંચ ઇંચના વરસાદો પડી શકે, જેમાં જોઈ લો તો કચ્છના વિસ્તારોથી માંડીને સૌરાષ્ટ્રની અંદર જામનગર, રાજકોટના વિસ્તાર, ગીર સોમનાથ, અમરેલી આટલા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટો ફાળવી દેવામાં આવ્યા છે. અને તેની સિવાય જે યલો એલર્ટવાળા ભાગો છે તો યલો એલર્ટમાં પણ મિત્રો તમને જે સરેરાશ એકથી બે ઇંચના વરસાદો પડતા જોવા મળી શકે. તે કયા ભાગોમાં છે તો સુરત, નવસારી, વલસાડ, તેની સાથે ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી આ જિલ્લાઓની અંદર જે છે તે મિત્રો યલો એલર્ટ ફાળવી દેવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો આજની વાત કરીએ તો આજે જે છે તે ઓગણત્રીસ તારીખ અને સોમવાર, તો આજે વહેલી સવારથી ક્યાં કેટલો વરસાદ પડ્યો તો આજે સવારે છ વાગ્યાથી લઈને બપોર સુધીમાં ક્યાં કેટલો વરસાદ રહ્યો છે તેના વિશે વાત કરીએ તો આ માત્ર આજના આંકડા છે, ગઈકાલના નથી. આજે વહેલી સવારથી જે વરસાદ શરૂ થયો છે ઓગણત્રીસ તારીખ અને વહેલી સવારે છ વાગ્યાથી બપોર સુધીમાં જે છે તે સૌથી વધારે વરસાદ જુનાગઢ જિલ્લામાં ટોટલ જોવા જઈએ તો છ થી સાત ઇંચ વરસાદ આજે પડ્યો, જેમાં માંગરોળ, માળિયા હાટીના અને કેશોદની અંદર જે છે તે ત્રણ ત્રણ બબે ઇંચના વરસાદો રહ્યા. તેની સાથે ગીર સોમનાથમાં પણ ચાર ઇંચનો વરસાદ રહ્યો. ઉના અને તાલાળાની અંદર બે બે ઇંચના વરસાદો આજે પડ્યા છે. તેની સાથે મિત્રો વાત કરીએ તો શાળા કોલેજોમાં પણ રજાઓ આપી દેવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો તો ભારે વરસાદને કારણે વીએનએસજીયુની પરીક્ષા જે છે તે રદ કરવામાં આવી. ગુજરાતની અંદર વીર નર્મદ યુનિવર્સિટી છે મિત્રો, ત્યાં મિત્રો પરીક્ષા હતી આજે બીએસસી બીસીએ ને લઈને મિત્રો બાળકોની પરીક્ષા હતી આજે ઓગણત્રીસ તારીખે, તે રદ કરવામાં આવી અને મોકૂફ રાખવામાં આવી છે. નવસારી અને વલસાડના ઘણા બધા જિલ્લાઓની અંદર શાળા અને કોલેજોની અંદર પણ રજાઓ જાહેર જે છે તે મિત્રો હવે કરી દેવામાં આવી છે.
અને મિત્રો બાકીના પણ ભાગોની અંદર તમે જોઈ શકો કે ખાસ અત્યારે પણ આ મિત્રો લાઈવ નકશો સામે આવી રહ્યો છે સિસ્ટમનો, કે સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર કેવી રીતની બની રહી છે. હવે મિત્રો આ જે ફોટો છે એ સેટેલાઇટમાંથી લેવામાં આવ્યો છે, એટલે કે સેટેલાઇટ પિક્ચર છે જે મિત્રો ઉપર અવકાશમાંથી લેવામાં આવ્યો છે, કે જેના આધારે તમને આઈડિયા આવશે કે હજુ પણ કેટલી ભયંકર સિસ્ટમ છે. તો આ કાળા કલરની જે બોર્ડર છે તે મિત્રો ગુજરાતનો નકશો છે અને ગુજરાતના નકશાની ઉપર અત્યારે તમે જોશો તો મિત્રો બધી જ બાજુ આજે કલરવાળા જે રાતા ભાગ છે, લાલ કલરના ભાગ છે, એ મિત્રો તમને મજબૂત સિસ્ટમ દેખાડે છે. જે સૌરાષ્ટ્ર ઉપર આ રાતો ભાગ રહેલો છે, એટલે કે સૌરાષ્ટ્ર અને સોમનાથ ઉપર આજે વધારે વરસાદની ઘાત બેસેલી છે. જ્યારે જમણી બાજુ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર હળવા હળવા મધ્યમ વરસાદો રહી શકે. આ મિત્રો તમે જુઓ કે ગોદાવરી નદીની અંદર ગઈકાલે જે ભારે વરસાદ પડ્યો તેને કારણે પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી. જ્યારે મિત્રો છેલ્લે બે હજાર છ ની અંદર જે પૂર આવ્યું હતું સુરત લાગુના વિસ્તારોમાં, તેવી હાલત જે છે તે ગોદાવરી નદીની આજે જોવા મળી છે ભારે વરસાદને કારણે. તેની સાથે મિત્રો ગઈકાલે રવિવાર હતો અને રવિવાર રજાનો દિવસ હતો અને ગઈકાલે ગુજરાત રાજ્યના ટોટલ બેતાલીસથી વધારે તાલુકાઓની અંદર જે છે તે અઢી ઇંચનો વધારાનો વરસાદ પડ્યો છે. તેનાથી વધારે મિત્રો વાત કરીએ તો સૌથી વધારે વરસાદ ગઈકાલે રવિવારે જે છે તે ગીર સોમનાથ જિલ્લામાં રહ્યો. ગીર સોમનાથના સૂત્રાપાડાની અંદર ગઈકાલે આઠ ઇંચ વરસાદ પડ્યો, જેની અગાઉ પણ અમે તમને આગાહી આપેલી હતી. તેની સાથે વલસાડમાં પણ જોવા જઈએ તો ટોટલ આઠ ઇંચ વરસાદ રહ્યો છે. ગીર સોમનાથમાં ટોટલ સરવાળો મારીએ તો ગીર સોમનાથની અંદર ગઈકાલે સોળ ઇંચ વરસાદ છે, જેમાં આઠ સૂત્રાપાડામાં, ચાર ઇંચ વેરાવળમાં, બીજા ચાર ઇંચ કોડીનાર અને બીજા ચાર ઇંચ ઉનાની અંદર પડ્યો છે. તેની સાથે પણ મિત્રો બીજા ઘણા બધા જિલ્લાઓમાં બે કે ત્રણ ઇંચના વરસાદો પડ્યા છે. ક્યાં ક્યાં છે તો જોઈ લો મિત્રો, નર્મદાથી લઈને ડેડિયાપાડા, વિસાવદર, તાલાળા, કલ્યાણપુર, ખંભાળિયા, વલસાડના વિસ્તારોથી માંડીને સુરત, અમરેલી, ભરૂચના વિસ્તારોથી લઈને ગીર સોમનાથ, દાહોદ, ભાવનગર, તેની સાથે મિત્રો ખેડા, દેવભૂમિ દ્વારકા, તાપી, આ બધા એ મિત્રો જિલ્લાઓ અને તાલુકાઓ છે કે જ્યાં બે થી ત્રણ ત્રણ ઇંચના સરેરાશ વરસાદો ગઈકાલે રહ્યા છે. ત્યાર પછી હવે આજે પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. આજે કયા કયા ભાગોમાં જે છે તે સિસ્ટમ મજબૂત દેખાઈ રહી છે તેના વિશે લાઈવ તમને ટેલિકાસ્ટ દેખાડી દઉં કે અત્યારે સિસ્ટમનો ઘેરાવો ક્યાં છે. તો અત્યારે સૌરાષ્ટ્રથી મિત્રો થોડી સિસ્ટમ આગળ વધી ગઈ છે. તમે લાઈવ અહીંયા મિત્રો વાદળો જોઈ શકો, સિસ્ટમના જે આ કાળા ડિબાંગ વાદળો છે એનાથી તમને ખ્યાલ આવશે કે આ સિસ્ટમ કેટલી ભયંકર અત્યારે હાલ દર્શાવી રહી છે. તો આ મિત્રો ગુજરાતનો નકશો છે, લાઈવ તમે જોઈ શકો કે આ ગુજરાતના નકશા ઉપર અહીંયા તમે જોશો તો બંગાળની ખાડીથી મિત્રો અત્યારે સિસ્ટમ આગળ વધી ગઈ છે અને હવે અરબ સાગરની અંદર રેન્જમાં મિત્રો જે છે ત્યાં વાદળો મિત્રો આગળ વધી રહ્યા છે અને આ ગુજરાત ઉપર વ્હાઇટ વ્હાઇટ ભાગ જે વાદળોનો દેખાઈ રહ્યો છે તેને કારણે આજે જે છે તે ગુજરાત રાજ્ય પર કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડવાની આગાહી છે. તો આજે ઓગણત્રીસ તારીખ છે, આવતીકાલે ત્રીસ તારીખથી વરસાદની સિસ્ટમ થોડી નબળી પડવાની છે અને ધીમે ધીમે વરસાદ ધીમો પડશે. પરંતુ અત્યારે મિત્રો વરસાદ ધીમો પડ્યા પછી સાત આઠ તારીખે સુધી મિત્રો ધીમો ધીમો વરસાદ શરૂ રહેવાના અહીંયા એંધાણ છે. તમે જુઓ તો છેલ્લો કઈ તારીખ સુધી વરસાદ દેખાઈ રહ્યો છે પણ તમને ઝોન આઉટ કરીને દેખાડી દે તો છેલ્લો નવ તારીખ સુધી ગુજરાતમાં વરસાદ દેખાઈ રહ્યો છે અને સાત તારીખ સુધી તો સારો એવો વરસાદ લગાતાર ગુજરાતમાં શરૂ રહેવાના એંધાણ છે. તેની વચ્ચે મિત્રો સૌથી પહેલા આપણે આજની વાત કરીએ કે આજે ગુજરાત રાજ્યમાં કેવું વાતાવરણ રહેવાનું છે. તો મોડી રાત સુધી આજે ઓગણત્રીસ તારીખે ગુજરાત રાજ્ય પર વરસાદ જે છે તે ભૂક્કા કાઢવાનો છે, જેમાં એક પછી એક બધા વિસ્તારો વિશે વાત કરીશું. પરંતુ સૌથી પહેલા આપણે વાત કરવાની છે સૌરાષ્ટ્રની, કારણ કે મેન સૌથી વધારે ભારે જે વરસાદ છે સૌરાષ્ટ્રની અંદર જ ઝોનમાં મિત્રો જે છે તે આગળ વધી રહ્યો છે. બાકી મિત્રો જે છે તે અન્ય ભાગોમાં પણ વરસાદ રહેશે, પરંતુ સૌથી ભારે જે વરસાદના આંકડા છે એ સૌરાષ્ટ્રની અંદર સામે આવી રહ્યા છે. જેમાં તમે લાઈવ જોઈ શકો કે જે જુનાગઢથી શરૂ કરીએ તો જુનાગઢ અને ગીર સોમનાથનો જે પટ્ટો છે તો આ આખા પટ્ટાની અંદર ભારેથી અતિભારે વરસાદના માર્ક આઉટ ઝોન છે, જેમાં વિસાવદર, કેશોદ, ધારીના વિસ્તારોથી લઈને માણાવદર, મુલિયાસા, માળિયા હાટીના, ગીર સોમનાથની અંદર તુલસીશ્યામ, સાસણગીર, વેરાવળ, માંગરોળ, ઉના આ બધા વિસ્તારોમાં આજે પણ પાંચ પાંચ આઠ આઠ ઇંચના વરસાદની સરેરાશ આગાહી. વરસાદ ભૂકા કાઢશે. તો અમરેલી અને ભાવનગરની અંદર મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો રહેશે, જેમાં સાવરકુંડલા, રાજુલા, લીલિયા, ગારિયાધાર, પાલીતાણા, ભાવનગર, અલંગ, મહુવા, બુધેલથી માંડીને બાબરા, લાઠી, બગસરા આ બધા ઝોનની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ઉત્તરીય સૌરાષ્ટ્રમાં પણ તમે જોઈ શકો તો રાજકોટ અને બોટાદની અંદર ભારે વરસાદ, જેમાં રાજકોટમાં મિત્રો રેડ ઝોન બની રહ્યો છે, જેથી રાજકોટના જે ધોરાજી, ગોંડલ, જેતપુર, ઉપલેટાના વિસ્તારો છે તેની સાથે ચોટીલા, થાનગઢ આ ભાગોની અંદર મજબૂત લો પ્રેશર બનતાને કારણે ત્યાં અતિ ભારે વરસાદ રહેશે. બોટાદની અંદર મિત્રો જે સાળંગપુર, માંડવા, બરવાળા, ગઢડાના વિસ્તારો છે ત્યાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી. ઉપર પણ તમે જુઓ તો મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં આવતા તમામ તાલુકાઓની અંદર જે છે તે મિત્રો અતિ ભારે વરસાદ રહેશે, કારણ કે આ ઝોનની અંદર પણ મજબૂત લો પ્રેશર બની રહ્યું છે. દરિયાકાંઠાની વાત કરીએ તો દરિયાકાંઠે પણ તમે જોઈ શકો મિત્રો જામનગર અને દ્વારકાનો જે આ પટ્ટો છે, જેમાં કાલાવાડ, ધરોલ, સાવડી, સલાયા, જામનગર, ખંભાળિયા, જામદેવડિયા, જામવંથાળીના વિસ્તારો અને ભાણવડ આ આખા પટ્ટાની અંદર પણ મિત્રો રેડ ઝોન બની રહ્યો છે, જેથી આ ભાગોમાં વીજળી સાથે અને ગાજવીજ સાથેના વરસાદો ભૂકા કાઢી શકે. અને બીજા નંબર ઉપર ત્યાંથી નીચેના પણ વિસ્તારો પોરબંદર અને ત્યાંથી નીચે મિત્રો જોઈ લો તો દરિયાકાંઠાનો જે પટ્ટો છે, જેમ કે પોરબંદરની આસપાસ જે કદાચ, કેશોદ, શિશલીના વિસ્તારો છે, આ બધા ભાગોમાં પણ વરસાદની આગાહી રહેશે. કચ્છની વાત કરીએ તો મિત્રો કચ્છમાં આજે બપોર પછીથી લઈને મોડી રાત સુધી અતિ ભારે વરસાદ, જેમાં ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, આડેસર, ખાવડા, ધોળાવીરા આ બધા જે મિત્રો વિસ્તારો છે ત્યાં અતિ ભયંકર વરસાદની આગાહી. મધ્ય ગુજરાતમાં પણ તમે જુઓ તો મધ્ય ગુજરાતની અંદર ગોધરા, દાહોદ અને લુણાવાડા બાજુ કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ અમદાવાદ, ધોળકા, નડિયાદ, વિરમગામ અને ગાંધીનગરના ઝોનમાં અતિ ભારે મજબૂત સિસ્ટમ બનવાને કારણે ભારે વરસાદ રહી શકશે. ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો સેમ ટુ સેમ માહિતી છે. ઉત્તર ગુજરાતમાં ડુંગરપુર, ખેડબ્રહ્મા, સાબરકાંઠા, અરવલ્લીમાં કોઈ મોટા વરસાદ નથી, પરંતુ બનાસકાંઠા, પાટણ અને મહેસાણાની અંદર મજબૂત વરસાદની સિસ્ટમ છે, જેથી રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, પાટણના વિસ્તારોથી લઈને સુઈગામ, થરાદ છે, આ બધા ભાગોની અંદર વધારે વરસાદનું જોર બનશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જોઈ લો દક્ષિણ ગુજરાતની અંદર હવે આજથી જે છે તે કોઈ મોટી સિસ્ટમ એટલી ભયંકર દેખાતી નથી, પરંતુ અહીંયા જુઓ તો વાદળછાયું વાતાવરણ દેખાઈ રહ્યું છે. ગઈકાલે મિત્રો સારો એવો દિવસ રહ્યો દક્ષિણ ગુજરાત માટે વરસાદની દ્રષ્ટિએ, અને આજે હવે વડોદરાથી માંડીને સુરત, ભરૂચ, નર્મદા, તાપી, વલસાડ, નવસારી આ બધા જિલ્લાના તમામ ગામડાઓની અંદર છૂટાછવાયા મધ્યમ વરસાદ આવી શકે. બાકી કોઈ મોટા વરસાદની આજે આગાહી નથી. હવે મિત્રો આ વરસાદ લાંબો ચાલવાનો છે, કારણ કે જોઈ લો સાત તારીખ સુધી ગુજરાત રાજ્ય પર આ વરસાદની દોર યથાવત જોવા મળી રહી છે, જેથી લગાતાર જે પણ દિવસની આગાહી હશે આપણે દરરોજના વિડીયોમાં મેળવીશું, વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.